રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના કલ્યાણપુરા ખાતે કુલ એકસો દસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ સમારોહમાં માર્ગ અને મકાન વિભાગના સાડત્રીસ પોઈન્ટ બ્યાસી કરોડના નવ કામો, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના ઓગણત્રીસ પોઈન્ટ એકાણું કરોડના તેત્રીસ કામો, શિક્ષણ વિભાગના એકત્રીસ પોઈન્ટ બે કરોડના અઢાર કામો, શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિભાગના નવ પોઈન્ટ સત્તાવન કરોડના બે કામો, પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના એક પોઈન્ટ એકતાલીસ કરોડના સાડત્રીસ કામો, ત્યારે નર્મદા, જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના સાડત્રીસ લાખના બે કામો મળીને કુલ એકસો દસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના વિકાસ કામોને ખુલ્લા મુકાયા હતા. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સરકારની વિવિધ યોજના અંતર્ગત બેતાલીસ લાખ ઓગણત્રીસ હજારના લાભોનું લાભાર્થીઓને વિતરણ કરાયું હતું. તેમજ વિદ્યા સહાયક શિક્ષકોને નિમણૂક હુકમો એનાયત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે Chakravat news, Patan.